વલસાડના મોગરાવાડી ખાતે રહેતા મોરે પરિવારને ચીખલી ખૂંદ ગામ નજીક કાર પલટી મારતા અકસ્માત નડ્યો, બે મહિલાના મોત. તારીખ પચીસ મે શનિવારના રોજ સવારે અગિયારેક કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના મોગરાવાડી હનુમાન ફળિયા શારદાધામ સોસાયટી ઘર નંબર ત્યાસીમાં રહેતા દાદાભાઉ અંકુશરાવ મોરે, જેઓ પોતાની Eeco car number G J fifteen C D nine five eight વનમાં પોતાના માતા ધ્રુપતાબેન અંકુશરાવ મોરે અને પત્ની સુરેખાબેન દાદાભાઉ મોરે, જેઓ ધુલિયાથી વલસાડ તરફ સવારે અગિયારેક વાગ્યાના સુમારે જઈ રહ્યા હતા. જે દરમિયાન ચીખલી વાંસદા માર્ગ ઉપર ખૂંદ ગામની હદમાં ઇકો કારના ચાલક દાદાભાઉ મોરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ઇકો કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ પલટી ખાઈને નજીકમાં ઉભેલા એક dumper number G J twenty one W double seven nine વનના પાછળના ભાગે અથડાતા કારમાં સવાર ધ્રુપતાબેન અને તેમના વહુ સુરેખાબેન મોરેને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેઓને ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે ઇકો કારના ચાલક દાદાભાઉ મોરેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેઓને વલસાડ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની ફરિયાદ નવીનચંદ્ર અંકુશરાવ મોરે, રહે મોગરાવાડી, વલસાડનાઓએ ચીખલી પોલીસ મથકે નોંધાવી પીએસઆઈ હેમંત એસ પટેલે વધુ તપાસ હાથ ધરી છે.